એ રામ રામ ડાયરાને. મિત્રો, આજે આપણે ઠલવાઈ ગયા છે maliya hatina શહેરમાં આવેલા રેલવે સ્ટેશનમાં. ઉડીને આંખે વળગે ને એવું રેલવે સ્ટેશન છે. જો સરખું વાવાઝોડું આવે ને તો પતરા પણ ક્યાં જાય ખબર ના પડે. પણ મિત્રો, એક સમય હતો કે કોલસાવાળી ગાડી પીપુડી વગાડતી નીકળતી અને ધુવાડાના ગોટે ગોટા ઉડાડતી. પણ સમય બદલાણો અને સુવિધાઓની સાથે સાથે રેલવેનું નવીનીકરણ પણ થતું ગયું. એક સમયે maliya hatina શહેરનું રેલવે સ્ટેશન રાજા રજવાડાના મહેલ જેવું દેખાતું, જે તમારામાંથી નવા જુવાનડાઓએ નહીં જોયું હોય, એટલે અહીંયા ફોટો છે, જોઈ લેજો. પણ પછી રેલવેને લાગ્યું કે આવું જૂનું અને વૃદ્ધ બની ગયેલું રેલવે સ્ટેશન ન હાલે, જેથી રેલવે દ્વારા નવું નક્કોર રેલવે સ્ટેશન માળિયા શહેરને આપવામાં આવ્યું. પણ એમાં થયું એવું કે રેલવેના પાટા ક્રોસ કરવા માટેનો બ્રિજ ભૂલાઈ ગયો. હવે આવામાં ટ્રેન એક નંબર ઉપર આવે તો ક્યાં વાંધો છે, લોકો આરામથી ચડી પણ જાય અને ઉતરી પણ જાય. પણ જો બે નંબર ઉપર આવે તો તમારા ને મારા જેવા જવાનડા ઘોડાની જેમ કૂદીને વયા જાય. પણ બિચારા ઓલા બુઢિયા અને અપંગ ઠેકી પણ ન શકે, અને આવી ઉંમરે કૂદી પણ જાય તો ભાંગેલા હાડકા જોડાય થોડા. ત્યારે હવે maliya hatina તાલુકાના લોકો વિચારી રહ્યા છે કે આના કરતાં તો પેલા જૂનવાણી કામ સારું હતું. ફૂગ ગાડી એક જ પાટે આવતી અને સીટી તો વગાડતી. જ્યારે હવે રેલવેની પ્રગતિ થઈ અને લાઇટવાળી ગાડી આવી, પણ રેલવે ક્રોસ કરવાનો બ્રિજ ન આવ્યો. ત્યારે હજી એક સમસ્યાનું સમાધાન નથી થયું ત્યાં બીજી સમસ્યા આવી ગઈ. એક સમય હતો કે કોલસાવાળી ગાડી નીકળતી અને બે ચાર જણા ટિકિટ વગર પણ મુસાફરી કરી લેતા અને મફતની મજાનો આનંદ માણતા. જ્યારે ટીટી આવે તો ડબ્બો બદલી નાખતા. જેથી હવે ટીટી નવા નકોર કાળા ધોળા કપડાં પહેરીને રેલવે સ્ટેશનમાં તમને જોવા મળી જાય છે, જાણે કે એ લોકોના સ્વાગતમાં ઊભા હોય. થોડા દિવસો પહેલાં maliya hatina તાલુકાના 10-15 જણા રેલવેની મુસાફરી કરવા નીકળી ગયા અને 3-4 જિલ્લાની મુસાફરી કરતા જોયું તો બધા શહેરના રેલવે સ્ટેશન બે માળના અને આધુનિક બની ગયા હતા અને આપણે નવું પણ પતરાવાળું રેલવે સ્ટેશન રહી ગયું.
અને આપણે પાછળ રહી ગયા હોય તેવું લાગ્યું. જેથી maliya hatina તાલુકાવાળાએ માંગ મૂકી દીધી કે અમને પણ નવું 2 માળનું રેલવે સ્ટેશન બનાવી આપો, બાકી અમે રિસાઈ જાશું. હવે તમે જ કયો, પહેલાં રેલવે પાટા ક્રોસ કરવાનો બ્રિજ બનાવવો કે રેલવે સ્ટેશન? પણ હવે મોદી સાહેબની સરકારનું કામ ઉડીને આંખે વળગે એવું છે. વિકાસની બહુ ભારે ચર્ચા છે, એટલે વિકાસ તો થવાનો જ, બરાબર ને મિત્રો? ત્યારે હવે આવો સાંભળીએ માળિયા તાલુકાની જનતાનો બુલંદ અવાજ.
રમેશ સિસોદિયા, માળિયા આગેવાન અને રેલવે સલાહકાર સમિતિના મેમ્બર છું. આજ રોજ અમે માળિયાનું જે અંડરબ્રિજ બન્યું છે એની મુલાકાત લીધી. એમાં એટલું બધું પાણી પડ્યું છે કે જાણે સ્વિમિંગ પુલ હોય. રૂપિયા 3.25 કરોડને ખર્ચે બનેલું આ અંડરબ્રિજ અત્યારે કોઈ પણ ઉપયોગી નથી. તેમજ માળિયાના રેલવેના અનેક પ્રશ્નો છે. ઓવરબ્રિજ રેલવે સ્ટેશનની અંદર પણ મંજૂર 8 વર્ષ પહેલાં સિદ્ધાંતિક સ્વીકાર કરી લીધો છે, એની કોઈ કાર્યવાહી થઈ નથી. બીજું વાત કે માળિયા જે રેલવે સ્ટેશન છે, આપણે ચોરવાડ રોડનું બહુ ડેવલપ થયું, કેશોદનું ડેવલપ થયું. માળિયા તાલુકો junagadh જિલ્લામાં મોટામાં મોટો તાલુકો અને તાલુકા પ્લેસનું જે રેલવે સ્ટેશન છે એમાં કોઈ પણ જાતની સુવિધા નથી. આપણે પેલી બાજુ હમણાં નવી બ્રોડગેજ લાઇન જેતલસર ભાવનગર બની છે, એમાં લાઠી, ખીજડીયા, ચિતલ, લુણીધાર, કુકાવાવ, ખારચા, વડિયા, દેવળી, વાવડી, જેતપુર, જેતલસર આ બધા રેલવે સ્ટેશન એકદમ આધુનિક સુવિધાવાળા છે. એની સરખામણીમાં બધે બે બે માળના બન્યા છે. એની સરખામણીમાં માળિયામાં કોઈ પણ જાતની સુવિધા નથી. તેમજ અહીં ક્રોસિંગ ન હોય તો પણ અમુક ટ્રેનોને પ્લેટફોર્મ નંબર 2 ઉપર ઊભા રાખવામાં આવે છે. હવે ત્યાં પરિસ્થિતિ એવી છે કે માણસોને ચડવા ઉતરવામાં પણ મોટી તકલીફ થાય. મોટા ભાગના લોકો અમદાવાદ અને રાજકોટ જ્યારે દવાખાને જતા હોય, દર્દી કેમ ચડી શકે? 2 નંબરના પ્લેટફોર્મ ઉપર બિનજરૂરી ગાંડા બાવાળો અને એટલા બધા થયા છે કે રાતના સમયે જ્યારે ટ્રેન આવે ત્યારે જે કંઈ બહેનો દીકરીઓ છે એ અગોચરામાં એમની કોઈ સલામતી નથી. તો મારી વિનંતી છે કે આ બધી સુવિધાઓવાળું અમને સગવડ મળે અને આ ઝાડવા ટૂંક સમયમાં કાપવામાં આવે. એમાં વધારે રેલવેને અહીંથી રેવન્યુ રિટર્ન મળે છે.
અડસઠ ગામનો તાલુકો છે, જૂનાગઢ જિલ્લામાં મોટામાં મોટો તાલુકો છે. માળિયા પ્રોપરની 15થી 20 હજારની વસ્તી છે અને પ્રવાસન સ્થળ સાસણ, જે આપણા લાયન એશિયામાં ફર્સ્ટ નંબરના છે, એ લોકો જોવા માટે પણ માળિયાથી આવીને જાય છે. એ પણ સફારી અહીંથી નજીક છે. તો અહીંયા વધારે સુવિધાવાળી બધી સગવડ રેલવેમાં મળે એવી મારી વિનંતી છે.